ઓમ શાંતિ. અઢાર અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે જ સાચા અલૌકિક જાદુગર છો. તમને મનુષ્યને દેવતા બનાવવાનો જાદુ બતાવવાનો છે. પ્રશ્ન છે, સારા પુરુષાર્થી સ્ટુડન્ટની નિશાની શું હશે? ઉત્તર, તે પાસ વિથ ઓનર થવાનો અર્થાત વિજય માળામાં આવવાનું લક્ષ્ય રાખશે. એમની બુદ્ધિમાં એક બાપની જ યાદ હશે. દેહ સહિત દેહના બધા સંબંધોથી બુદ્ધિઓ તોડી એક બાપથી પ્રીત રાખશે. એવા પુરુષાર્થી જ માળાના દાણા બને છે. પાસ વિથ ઓનર થવાવાળાની નિશાની છે. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ બેસી સમજાવે છે, હવે તમે રૂહાની બાળકો જાદુગર જાદુગરની બની ગયા છો, એટલે બાપને પણ જાદુગર કહે છે. એવો કોઈ જાદુગર નહીં હશે જે મનુષ્યને દેવતા બનાવી દે. આ જાદુગરી છે ને? કેટલી મોટી કમાઈ કરવાનો રસ્તો તમે બતાવો છો. સ્કૂલમાં ટીચર પણ કમાઈ કરતા શીખવે છે ને? ભણતર કમાઈ છે ને? ભક્તિ માર્ગની કથાઓ, શાસ્ત્ર વગેરે સાંભળવું એને ભણવાનું નહીં કહેશે. એમાં કોઈ કમાઈ નથી, આવક નથી, માત્ર પૈસા ખર્ચ થાય છે. બાપ પણ સમજાવે છે, ભક્તિ માર્ગમાં ચિત્ર બનાવે, મંદિર વગેરે બનાવતા, ભક્તિ કરતા કરતા તમે કેટલા પૈસા ખર્ચ કરી લીધા છે. ટીચર તો છતાં પણ કમાઈ કરાવે છે. આજીવિકા હોય છે. તમને બાળકોને, તમારી બાળકોની આ ભણવાનું, આ ભણતર કેટલું ઊંચું છે. ભણવાનું પણ બધાને છે. તમે બાળકો મનુષ્યથી દેવતા બનાવવા વાળા છો. તે ભણવામાં તો બેરિસ્ટર વગેરે બનશે, એ પણ એક જન્મના માટે.
કેટલો રાત દિવસનો ફરક છે. એટલે તમને આત્માઓને શુદ્ધ નશો રહેવો જોઈએ. આ છે ગુપ્ત નશો. બેહદના બાપની તો કમાલ છે. કેવો રૂહાની જાદુ છે. રૂહને યાદ કરતા કરતા સતો પ્રધાન બની જવાનું છે. જેમ સંન્યાસી લોકો કહે છે ને, તમે સમજો હું ભેંસ છું, હું ભેંસ છું, એવું સમજીને કોઠડીમાં એક નાનકડા એવા રૂમમાં બેસી ગયા. બોલ્યો, એ શું બોલ્યા? હું ભેંસ છું, હું ભેંસ છું. અને જ્યારે એને કીધું કે હવે તમે આ કોઠડીમાંથી, આ રૂમમાંથી બહાર નીકળો, તો કહે છે કે આ કોઠડીમાંથી નીકળું કેવી રીતે, હું તો ભેંસ છું. હવે બાપ કહે છે તમે પવિત્ર આત્મા હતા, હવે અપવિત્ર બન્યા છો. પછી બાપને યાદ કરતા કરતા તમે પવિત્ર બની જશો. આ જ્ઞાનને સાંભળીને નરથી નારાયણ અથવા મનુષ્યથી દેવતા બની જાઓ છો. દેવતાઓની પણ સાવરંટી છે ને. તમે બાળકો હવે શ્રીમત પર ભારતમાં ડીટી સાવરંટી સ્થાપન કરી રહ્યા છો. દેવતાઓની રાજધાની છે. અત્યારે આપણે બાબાની શ્રીમતથી એ રાજધાનીની સ્થાપના કરી રહ્યા છીએ. તો બાપ કહે છે હવે હું જે તમને શ્રીમત આપું છું આ રાઈટ છે કે શાસ્ત્રની મત રાઈટ છે? જજ કરો. ગીતા છે સર્વશાસ્ત્ર શિરોમણી શ્રીમદ ભગવત ગીતા, આ ખાસ લખ્યું છે. હવે ભગવાન કોને કહેવામાં આવે? જરૂર બધા કહેશે નિરાકાર શિવ. અમે આત્માઓ એમના બાળકો બ્રધર છીએ, ભાઈ ભાઈ છીએ. તે એક બાપ છે. બાપ કહે છે તમે બધા આશિક છો, મુજ માશુકને યાદ કરો છો, કારણ કે મેં જ રાજયોગ શીખવ્યો હતો, જેનાથી તમે પ્રેક્ટિકલમાં નરથી નારાયણ બનો છો. તે તો કહી દે છે કે અમે સત્યનારાયણની કથા સાંભળીએ છીએ. આ કોઈ સમજતા થોડી છે કે આનાથી અમે નરથી નારાયણ બનીશું. બાપ તમને આત્માઓને જ્ઞાનનું ત્રીજું નેત્ર આપે છે, જેનાથી આત્મા જાણી જાય છે. શરીર વગર તો આત્મા વાત કરી નથી શકતી. આત્માઓના રહેવાનું ના સ્થાનને નિર્વાણ ધામ કહેવામાં આવે છે. તમને બાળકોને હવે શાંતિધામ અને સુખધામને જ યાદ કરવાના છે.
આ દુઃખધામને બુદ્ધિથી ભૂલવાનું છે. આત્માને હવે સમજ મળી છે, રોંગ શું છે ને રાઈટ શું છે, ખોટું શું છે ને સાચું શું છે. કર્મ, અકર્મ, વિકર્મનું પણ રહસ્ય સમજાવ્યું છે. બાપ બાળકોને જ સમજાવે છે અને બાળકો જ જાણે છે. બીજા મનુષ્ય તો બાપને જ જાણા નથી જાણતા. બાપ કહે છે આ પણ ડ્રામા બનેલો છે. રાવણ રાજ્યમાં બધાના કર્મ વિકર્મ જ થાય છે. સતયુગમાં કર્મ અકર્મ હોય છે. કોઈ પૂછે ત્યાં બાળકો વગેરે નથી હોતા? બોલો, એને કહેવામાં જ આવે છે વાઇસલેસ વર્લ્ડ. તો ત્યાં આ પાંચ વિકાર ક્યાંથી આવ્યા? આ તો ખૂબ સિમ્પલ વાત છે. આ બાપ બેસી સમજાવે છે. જે રાઈટ સમજે છે, સાચું સમજે છે, તે તો ઝટ ઊભા થઈ જાય છે. કોઈ નથી પણ સમજતા, આગળ ચાલી સમજમાં આવી જશે. ક્ષમા પર પતંગિયા આવે છે, ચાલી જાય છે, પછી આવે છે, ફરીથી આવે છે. આ પણ ક્ષમા છે. બધા બળીને ખતમ થવાના છે. આ પણ સમજાવવામાં આવે છે. બાકી ક્ષમા કોઈ છે નહીં. કે બાબા કોઈ એવી ક્ષમા કે લો નથી. આ તો એક ઉપમા આપવામાં આવે છે, આ તો કોમન છે. ક્ષમાની ઉપર પતંગિયા ખૂબ બળે છે, ફિદા થઈ જાય છે. દિવાળી પર કેટલા નાના નાના મચ્છર નીકળે છે અને ખતમ થઈ જાય છે. જીવવાનું અને મરવાનું. આ પણ બાપ બાપ પણ સમજાવે છે. અંતમાં આવીને જન્મ લઈ અને મરી જાય, પાછળથી આવશે, જન્મ લેશે અને મરી જશે. એ તો જેમ કે મચ્છરોની જેમ થઈ ગયા. બાપ વારસો દેવા આવ્યા છે તો પુરુષાર્થ કરી પાસ વિથ ઓનર થવું જોઈએ. અચ્છા, સારા સ્ટુડન્ટ તો ખૂબ પુરુષાર્થ કરે છે. આ માળા પણ પાસ વિથ ઓનર બનવાની છે. જેટલું થઈ શકે પુરુષાર્થ કરતા રહો. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ કહે છે. આના પર પણ તમે સમજાવી શકો છો કે અમારી બાપની સાથે પ્રીત બુદ્ધિ છે. એક બાપના સિવાય અમે બીજા કોઈને યાદ નથી કરતા. બાપ કહે છે, દેહ સહિત દેહના બધા સંબંધ છોડી મામેકમ યાદ કરો.
ભક્તિ માર્ગમાં ખૂબ યાદ કરતા આવ્યા છો. હે દુઃખ હર્તા સુખ કરતા, તો જરૂર બાપ સુખ આપવા વાળા છે ને. સ્વર્ગને કહેવામાં જ આવે છે સુખધામ. બાપ સમજાવે છે, હું આવ્યો જ છું પાવન બનાવવા. બાળકો જે કામ ચિતા પર બેસી ભસ્મ થઈ ગયા છે, એમના પર આવીને જ્ઞાનની જ્ઞાનનો વરસાદ કરું છું. તમને બાળકોને યોગ શીખવાડું છું. બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે અને તમે પરિસ્તાનના માલિક બની જશો, સ્વર્ગના માલિક બની જશો. તમે પણ જાદુગર થયા ને? બાળકોને નશો રહેવો જોઈએ. અમારી સાચી સાચી આ જાદુગરી છે. કોઈ કોઈ ખૂબ સારા હોશિયાર જાદુગર હોય છે. શું શું વસ્તુ કાઢે છે. આ જાદુગરી પછી અલૌકિક છે, અર્થાત સિવાય એકના બીજું કોઈ શીખવી ન શકે. તમે જાણો છો અમે મનુષ્યથી દેવતા બની રહ્યા છીએ. આ શિક્ષા છે જ નવી દુનિયાના માટે. એને સતયુગ, ન્યૂ વર્લ્ડ કહેવામાં આવે છે, નવી દુનિયા. અત્યારે તમે સંગમ યુગ પર છો. આ પુરુષોત્તમ સંગમ યુગની કોઈને પણ ખબર નથી. તમે કેટલા ઉત્તમ પુરુષ બનો છો. બાપ આત્માઓને જ સમજાવે છે. ક્લાસમાં પણ તમે બ્રાહ્મણીઓ જ્યારે બેસો છો તો તમારું કામ છે પહેલા પહેલા સાવધાન કરાવવા. ભાઈઓ બહેનો, પોતાને આત્મા સમજીને બેસો. અમે આત્મા આ ઓર્ગન્સ દ્વારા સાંભળીએ છીએ, આ કર્મેન્દ્રિયો દ્વારા સાંભળીએ છીએ. ચોર્યાસી જન્મોનું રહસ્ય પણ બાપે સમજાવ્યું છે. કયા મનુષ્ય ચોરાસી જન્મ લે છે? બધા તો નહીં લેશે. આના પર પણ કોઈનો ખ્યાલ નથી નથી ચાલતો, વિચાર નથી ચાલતો. જે સાંભળ્યું તે કહી દે છે સત. હનુમાન પવનથી નીકળ્યા હમ તો કહેશે સત, એ સાચું છે. પછી બીજા પણ એવી એવી વાતો સંભળાવતા રહે છે અને સત સત કરતા રહે છે. અત્યારે તમને બાળકોને રાઈટ અને રોંગને, સાચા અને ખોટાને સમજવાના જ્ઞાન ચક્ષુ મળ્યા છે.
તો રાઈટ કર્મ જ કરવાનું છે. તમે સમજાવો પણ છો કે અમે બેહદના બાપથી આ વારસો લઈ રહ્યા છીએ. તમે બધા પુરુષાર્થ કરો. તે બાપ બધી આત્માઓના પિતા છે. તમે આત્માઓને બાપ કહે છે, હવે મને યાદ કરો, પોતાને આત્મા સમજો. આત્મામાં જ સંસ્કાર છે. સંસ્કાર લઈ જાય છે. કોઈનું નામ નાનપણમાં ખૂબ થઈ જાય છે તો સમજવામાં આવે છે આમણે આગલા જન્મમાં એવા કોઈ કર્મ કર્યા છે. કોઈને કોઈએ કોલેજ વગેરે બનાવ્યા છે તો બીજા જન્મમાં સારું ભણે છે. કર્મોનો હિસાબ કિતાબ છે ને. સતયુગમાં વિકર્મની વાત જ નથી હોતી. કર્મ તો જરૂર કરશે, રાજ્ય કરશે, ખાશે, પરંતુ ઉલટું કર્મ નહીં કરશે. સતયુગમાં એવું નથી કર્મ નથી, કર્મ તો કરે છે પણ ઉલટા કર્મ નથી. એને કહેવામાં જ આવે છે રામ રાજ્ય. અહીંયા છે રાવણ રાજ્ય. અત્યારે તમે શ્રીમત પર રામ રાજ્ય સ્થાપન કરી રહ્યા છો. તે છે નવી દુનિયા. જૂની દુનિયા પર દેવતાઓનો પડછાયો પણ નથી પડતો. લક્ષ્મીના જડ ચિત્રને ઉઠાવીને રાખો તો પડછાયો પડશે, ચૈતન્યનો તો નથી પડી શકતો. તમે બાળકો જાણો છો બધાએ પુનર્જન્મ લેવા જ પડે છે. નારની કંગની એટલે કે કુવાના કુવામાંથી જે પાણી કાઢવાની એક વિધિ હોય છે એને નાર કહેવાય, એમાંથી પાણી ખેંચવામાં આવે છે. જે નારની કંગની હોય છે ને એ ફરતી રહે છે, એ ચકરડું હોય છે એ ફરતું રહે છે. આ પણ તમારું ચક્ર ફરતું રહે છે. આના પર જ દ્રષ્ટાંત સમજાવવામાં આવે છે. પવિત્રતા તો સૌથી સારી છે. કુમારી પવિત્ર છે એટલે બધા એના પગે પડે છે. તમે છો પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ. મેજોરિટી કુમારીઓની છે, એટલે ગાયન છે કુમારી દ્વારા બાણ મરાવ્યા. આ છે જ્ઞાન બાણ. તમે પ્રેમથી બેસીને સમજાવો છો. બાપ સતગુરુ તો એક જ છે, તે સર્વના સદગતિ દાતા છે. ભગવાન ઉવાચ મન મના ભવ. આ પણ મંત્ર છે ને, આમાં જ મહેનત છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ છે ગુપ્ત મહેનત.
આત્મા જ તમો પ્રધાન બની છે, પછી સતો પ્રધાન બનવાનું છે. બાપે સમજાવ્યું છે, આત્મા ઓર પરમાત્મા અલગ રહે બહુકાલ. જે પહેલા પહેલા વિખૂટા પડ્યા છે, મળશે પણ પહેલા એમને. એટલે બાપા કહે છે, લાડલા સિકી લધા બાળકો. બાપ જાણે છે ક્યારથી ભક્તિ શરૂ કરી છે. અડધું અડધું છે, અડધો કલ્પ જ્ઞાન, અડધો કલ્પ ભક્તિ. દિવસ અને રાત ચોવીસ કલાકમાં પણ બાર કલાક સવાર, બાર કલાક સાંજ કહેવામાં આવે છે. એ એમ અને પીએમ કહેવામાં આવે છે. કલ્પ પણ અડધું અડધું છે. બ્રહ્માનો દિવસ, બ્રહ્માની રાત. પછી કળિયુગની આયુ એટલી લાંબી કેમ આપી દે છે? અત્યારે તમે રાઈટ રોંગ બતાવી શકો છો, સાચું અને ખોટું એ બતાવી શકો છો. શાસ્ત્ર બધા છે ભક્તિ માર્ગના. પછી ભગવાન આવી ભક્તિનું ફળ આપે છે. ભક્તોના રક્ષક કહેવામાં આવે છે ને. આગળ ચાલી તમે સંન્યાસીઓ વગેરેને ખૂબ પ્યારથી બેસીને સમજાવશો. તમારું ફોર્મ તો તે ભરશે નહીં, મા બાપનું નામ લખશે નહીં. કોઈ કોઈ બતાવે છે. બાબા જઈને પૂછતા હતા, બ્રહ્મા બાબા કેમ સંન્યાસ કર્યો, કારણ બતાવો. વિકારોનો સંન્યાસ કરે છે તો ઘરનો પણ સંન્યાસ કરે છે. અત્યારે તમે આખી દુનિયાનો સંન્યાસ કરો છો. નવી દુનિયાનો તમને સાક્ષાત્કાર કરાવી દીધો છે. તે છે વાઇસલેસ વર્લ્ડ, નિર્વિકારી દુનિયા. હેવનલી ગોડ ફાધર છે, હેવન સ્થાપન કરવા વાળા, ફૂલોનો બગીચો બનાવવા વાળા, કાંટાને ફૂલ બનાવે છે. નંબર વન કાંટો છે કામ કટારી. કામના માટે કટારી કહે છે, ક્રોધને ભૂત કહેશે. દેવી દેવતાઓ ડબલ અહિંસક હતા. નિર્વિકારી દેવતાઓની આગળ વિકારી મનુષ્ય બધા માથું ટેકવે છે. હવે તમે બાળકો જાણો છો, અમે અહીંયા આવ્યા છીએ ભણવાના માટે. બાકી તે સત્સંગો વગેરેમાં જવું આ તો કોમન વાત છે. ઈશ્વર સર્વવ્યાપી કહી દે છે. બાપ ક્યારેય સર્વવ્યાપી હોય છે શું?
બાપથી તમે બાળકોને વારસો મળે છે. બાપ આવીને જૂની દુનિયાને નવી દુનિયા સ્વર્ગ બનાવે છે. ઘણા તો નર્કને નર્ક પણ નથી માનતા. શાહુકાર લોકો સમજે છે પછી સ્વર્ગમાં શું રાખ્યું છે? અમારી પાસે ધન, મહેલ, વિમાન વગેરે બધું છે. અમારા માટે તો આ જ સ્વર્ગ છે. નર્ક એમના માટે છે જે કચરામાં રહે છે. એટલે ભારત કેટલો ગરીબ, કંગાળ છે. પછી હિસ્ટ્રી રિપીટ થવાની છે. તમને નશો રહેવો જોઈએ. બાપ અમને ફરીથી ડબલ સિરતાજ બનાવે છે. પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચરને જાણી ગયા છો. સતયુગ ત્રેતાની કહાની વાર્તા બાબાએ બતાવી છે. ફરી પછી વચ્ચે અમે નીચે પડ્યા છીએ, મધ્યમાં નીચે પડતા દ્વાપર યુગથી. વામ માર્ગ છે વિકારી માર્ગ. હવે ફરી બાપ આવ્યા છે. તમે પોતાના સ્વદર પોતાને સ્વદર્શન ચક્રધારી સમજો છો. એવું નહીં કે ચક્ર ફેરવો છો જેનાથી ગળું કપાઈ જાય. શ્રી કૃષ્ણને ચક્ર બતાવે છે કે દૈત્યોને મારતા રહે છે. એવી વાત હોઈ ન શકે. તમે સમજો છો અમે બ્રાહ્મણ છીએ, સ્વદર્શન ચક્રધારી. અમારે સૃષ્ટિના આદિ અમને અત્યારે સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે, નોલેજ છે. ત્યાં દેવતાઓને તો આ જ્ઞાન નહીં રહેશે. ત્યાં છે જ સદગતિ, એટલે એમને કહેવામાં આવે છે દિવસ. રાતમાં જ તકલીફ થાય છે. ભક્તિમાં કેટલા હઠયોગ વગેરે કરે છે દર્શનના માટે. નોધા ભક્તિવાળા પ્રાણ કાઢવા માટે પણ તૈયાર થઈ જાય છે. ત્યારે સાક્ષાત્કાર થાય છે. અલ્પકાળના માટે ચાહના પૂરી થઈ જાય છે, ઈચ્છા પૂરી થઈ જાય છે ડ્રામા અનુસાર. બાકી ઈશ્વર કંઈ નથી કરતા. અડધો કલ્પ ભક્તિનો પાર્ટ ચાલે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણને રૂહાની બાળકોને રૂહાની બાપના ને નમસ્તે. ઓમ. ધારણા માટે મુખ્ય સાર, આ રૂહાની નશામાં રહેવાનું છે કે બાબા અમને ડબલ સિરતાજ બનાવી રહ્યા છે. અમે છીએ સ્વદર્શન ચક્રધારી બ્રાહ્મણ. પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચર ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળનું જ્ઞાન બુદ્ધિમાં રાખીને ચાલવાનું છે. બીજું, પાસ વિથ ઓનર થવા માટે બાપ પાસે બાપ સાથે સાચી સાચી પ્રીત રાખવાની છે. બાપને યાદ કરવાની ગુપ્ત મહેનત કરવાની છે. આજનું વરદાન, પોતાના ડબલ લાઇટ સ્વરૂપ દ્વારા આવવાવાળા વિઘ્નોને પાર કરવાવાળા તીવ્ર પુરુષાર્થી ભવ. આવવાવાળા વિઘ્નોમાં થાકવાનું કે દિલ શિકસ્ત, ઉદાસ, હતાશ થવાની બદલે સેકન્ડમાં સ્વયંને આત્મિક જ્યોતિ સ્વરૂપ અને નિમિત્ત ભાવના ડબલ લાઇટ સ્વરૂપ દ્વારા સેકન્ડમાં હાઈ જમ્પ આપો. વિઘ્નરૂપી પથ્થરને તોડવામાં સમય નહીં ગુમાવો. જમ્પ લગાવો, કૂદકો લગાવો અને સેકન્ડમાં પાર થઈ જાઓ. થોડી પણ વિસ્મૃતિના કારણે સહજ માર્ગને મુશ્કેલ નહીં બનાવો. પોતાના જીવનની ભવિષ્ય શ્રેષ્ઠ મંજિલને સ્પષ્ટ જો જોતા તીવ્ર પુરુષાર્થી બનો. જે નજરથી બાપ દાદા કે વિશ્વ તમને જોઈ રહી છે તે શ્રેષ્ઠ સ્વરૂપમાં સદા સ્થિત રહો. સ્લોગન છે, સદા ખુશ રહેવું અને ખુશી વહેંચવી આ સૌથી મોટી શાન છે. અવ્યક્ત ઇશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. હવે સંગઠિત રૂપમાં એક જ શુદ્ધ સંકલ્પ અર્થાત એકરસ સ્થિતિ બનાવવાનો અભ્યાસ કરો, ત્યારે જ વિશ્વની અંદર શક્તિ સેનાનું નામ બાલા થશે. જ્યારે ઈચ્છો શરીરનો આધાર લો અને જ્યારે ઈચ્છો શરીરનો આધાર છોડી પોતાના અશરીરી સ્વરૂપમાં સ્થિત થઈ જાઓ. જેમ શરીર ધારણ કર્યું તેમજ શરીરથી ન્યારા થઈ જઈએ. આ અનુભવ અંતિમ પેપરમાં ફર્સ્ટ નંબર લાવવાનો આધાર છે, લેવાનો આધાર છે. ઓમ શાંતિ.